હાથ બનાવટના દેશી દારૂના મુદ્દામાલ સાથે એક ઈસમને વારસિયા પોલીસે ઝડપી પાડ્યો હતો. હાલમાં લોકસભા ચૂંટણીને લઈ આદર્શ આચાર સંહિતા લાગુ હોય VADODARA શહેરમાં પ્રોહી જુગારની પ્રવૃત્તિઓ નાબૂદ કરવા પ્રોહી અને જુગારના કેસો કરવાની ઉપર અધિકારીઓથી મળેલ સૂચના અનુસંધાને વારસિયા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ઈસમ મોપેડના આગળના ભાગે દેશી દારૂ પેક કરીને લઈ આવે છે, જે ગધેડા માર્કેટ તરફથી જૂના આરટીઓ રોડ તરફ આવનાર છે. તેવી બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા આરોપી પિયુષ દિલીપભાઈ ધોબી રહે હરણી ગામ મળી આવ્યો હતો. વગર પાસ પરમિટે પોતાના આર્થિક ફાયદા સારું માનવ સ્વાસ્થ્યને હાનિકારક એવા દેશી હાથ બનાવટના દેશી દારૂ આશરે પંચોતેર લીટર કે જેની કિંમત રૂપિયા એક હજાર પાંચસો ગણી શકાય અને મોબાઈલ કિંમત ત્રણ હજાર તથા ટુ વ્હીલર વાહન મળી કુલ રૂપિયા ચોવીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો. જથ્થો આપનાર નહીં પકડાયેલા મુકેશ રાઠોડ રહે કલ્યાણપુરા ગામ VADODARAની વિરુદ્ધ ગુનો નોંધી તેને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.